નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Zee ચોવીસ Kalak, આપની સાથે હું છું ઝરણા સોની અને મારી સાથે
બિલકુલ, હું જરાક તોડબાજ પોલીસ ઝરણા આપણે વાત કરી રહ્યા છે કે પોલીસ પર ધબ્બો વારંવાર લાગી રહ્યો છે. એક વારંવાર ઝરણા આપણે જે સતત વાત કરી રહ્યા છે કે લાંચિયા પોલીસ સતત પકડાઈ રહ્યા છે અને ગૃહ ખાતાની આબરૂ ધજાગરા કરી રહ્યા છે. આજે જે આપણે ઝરણા જે વાત કરી રહ્યા છે તોડબાજ પોલીસ અને કેવા કેવા કિમિયા અપનાવી રહ્યા છે, Zee ચોવીસ Kalak પર આ સૌથી મોટી ખબર, જેમાં તોડબાજીના કેસમાં આપ જાણો છો કે જે રીતનો ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે Gir Somnath police તોડબાજમાં આ એક મોટી ખબર સામે આવી રહી છે, જેમાં લાંચિયા પીઆઈના કારનામાથી હડકંપ મચી ગયો છે. ઉનાના લાંચિયા પીઆઈ એન જે ગોસ્વામીની તોડબાજીનો એક પર્દાફાશ થયો છે. Zee ચોવીસ Kalak પર આ મોટો ખુલાસો, જેમાં લાંચિયા પીઆઈ ગોસ્વામીના આદેશથી સહેલાણીઓ પાસે તોડ કરવામાં આવતો હતો.
બિલકુલ સહેલાણીઓ પાસે, સહેલાણીઓ ફરવા નીકળ્યા છે, તે સ્થાને દર્શન કરવા નીકળ્યા છે, તેમની પાસે તોડ કરવામાં આવ્યો છે. લાંચિયા પીઆઈના આદેશથી બોર્ડર પર સહેલાણીઓ પાસેથી તોડ કરવામાં આવતો હતો. એસીબીની રેડ બાદ પીઆઈ અને એએસઆઈ ફરાર થઈ ગયા છે. જો કે ત્રીજો લાંચિયો ઝડપાઈ ગયો છે. જનક
બિલકુલ બિલકુલ લાંચિયા પીઆઈના આદેશથી બોર્ડર પર સહેલાણીઓ પાસે તોડ કરાતો એસીબીએ લાંચિયા પીઆઈના વહીવટદાર નિલેશ તડવીની ધરપકડ કરી છે. લાંચિયો પીઆઈ એન જે ગોસ્વામી, એએસઆઈ નિલેશ મૈયા ફરાર થઈ ગયા છે. એક પછી એક આ લાંચિયાઓ જે રીતે તોડકાડ કરતા હતા ઝરણા, એ અનેક સવાલો છે. આ વિડીયો સામે આવી રહ્યો છે, અનેક સવાલો. પ્રતિ વ્યક્તિ દીઠ એકવીસ હજાર રૂપિયાનો તોડ પોલીસ કરી રહી છે. એએસઆઈ નિલેશ આપ જોઈ રહ્યા છો, દારૂના ખોટા કેસમાં પ્રવાસીઓને ફિટ કરવાના નામે આ તોડફોડ કરવામાં આવી રહ્યો હતો. આપ જોઈ રહ્યા છો વિડીયોની અંદર Zee ચોવીસ Kalak આ મોટો પર્દાફાશ કરી રહ્યો છે.
જી
Gujarat Police વારંવાર બદનામ થઈ રહી છે અને આ કિસ્સામાં વધારે બદનામ થઈ રહી છે. લાંચિયો પીઆઈ એન જે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મેર ફરાર થઈ ગયા છે. ઝરણા, એસીબીની કાર્યવાહી બાદ તોડકાંડમાં વધુ એક વિડીયો સામે આવ્યો છે.
જી બિલકુલ, અને મોડસ ઓપરેન્ડી જુઓ તમે જનક, કે જે દીવથી જે પ્રવાસીઓ પ્રવેશી રહ્યા છે સોમનાથમાં, તેમની પાસેથી દારૂના મામલે તોડ કરવામાં આવી રહ્યો છે. એકવીસ હજારથી લઈને ત્રીસ હજાર સુધી રૂપિયા ઉઘરાવવામાં આવી રહ્યો છે. સોમનાથ જિલ્લાની ઉના પોલીસ પ્રવાસીઓ પાસેથી ખોટી રીતે, લિટરલી ખોટી રીતે પૈસા ઉઘરાવતી હોય તેવું આ વિડીયોમાં જોઈ શકાય છે. જનક
બિલકુલ બિલકુલ, અને એટલા જ માટે આ તોડબાજ પોલીસ દીવથી Gujarat માં પ્રવેશતા સહેલાણીઓ પાસેથી નાણાં પડાવતા સોમનાથ જિલ્લાની ઉના પોલીસ શર્મસાર થઈ છે. પ્રવાસીઓ પાસેથી ખોટી રીતે તોડપાણી કરી રહી છે અને પ્રતિ વ્યક્તિ એકવીસ એકવીસ હજાર રૂપિયાની આ વસૂલી કરી રહી છે. જે પ્રવાસીઓ દીવમાંથી Gujarat ની બોર્ડરમાં પ્રવેશે છે તે પ્રવાસીઓને પકડીને ગીર સોમનાથની પોલીસ ધાક ધમકી આપીને પૈસા પડાવી રહ્યાનો વિડીયો હાલમાં વાયરલ થયો છે. ચોંકાવનારી વાત એ છે કે એસીબીએ આ ત્રીસમી ડિસેમ્બર એક છટકું ગોઠવ્યું, જેમાં ગીર સોમનાથની ઉના ચેકપોસ્ટના તમામ પોલીસ કર્મચારીઓ ભાગી ગયા હતા.
પોલીસ કર્મચારીઓ ભાગી ગયા, પરંતુ એક નિલેશ તડવી નામનો એક વચેટિયો ઝડપાઈ ગયો. તેના ફોનમાંથી એવા મોટા ખુલાસા થયા છે કે ગુંડાઓનું માથું પણ શરમથી ઝૂકી જાય. જ્યાં ખાખીના વેશમાં કામ કરતા આ ગુંડાઓ રીતસર પ્રવાસીઓને લૂંટી રહ્યા છે. જો કે એસીબીએ પુરાવાના આધારે P I N K Goswami, A S I Nilesh Maiya સામે ફરિયાદ પણ નોંધી છે.
બિલકુલ, મને આના પરથી એક કિસ્સો પણ યાદ આવ્યો છે જનક, કે અમદાવાદ પોલીસ કમિશનર દ્વારા બસો રૂપિયા આપવામાં આવશે જે લોકો જે પોલીસ પકડશે દારૂડિયાઓને તેને લઈને, પરંતુ અહીંયા તો તેનાથી તદ્દન ઉલટું ચાલી રહ્યું છે. એક વીડિયો વાયરલ થયો છે. આ વિડીયોમાં પોલીસે વધુ એક પોલીસ કર્મચારી જે પોલીસ પ્રવાસીને ડરાવી રહ્યો છે એનો આ વીડિયો જે છે તે સામે આવ્યો છે. ખાસ તો બાબત એ છે કે પીઆઈ અને એએસઆઈ ફરાર થઈ ગયા છે. ત્રીજો જે વચેટિયો છે એને ઝડપી લેવામાં આવ્યો છે. તોડબાજી કરી રહ્યો છે આ વચેટિયો, એટલે કે પીઆઈ એન કે ગોસ્વામી અને એએસઆઈ નિલેશ મહિયા તો માત્ર છીંડે ચડ્યા ચોર છે. હકીકતમાં અન્ય પોલીસ કર્મચારીઓ પણ પ્રવાસીઓ પાસેથી તોડ કરતા હોવાનો આ પુરાવો છે. લાંચિયા પીઆઈ એન કે ગોસ્વામીના આદેશથી બોર્ડર પર સહેલાણીઓ પાસેથી તોડ કરવામાં આવતો. તોડ કરવા માટે પોલીસે પોતાના વચેટિયાઓ રાખ્યા હતા, જેમાંથી એક વચેટિયો ઝડપાઈ ગયો છે. તો Zee ચોવીસ કલાક પર લગાતાર એ વિડીયો આપણે બતાવી રહ્યા છે જનક.
બિલકુલ, અને આ વિડીયોની હાલાકી પુષ્ટિ Zee ચોવીસ કલાક નથી કરતું, પરંતુ આ વિડીયો એ જ ચેકપોસ્ટનો છે કે જે ચેકપોસ્ટના પીઆઈ એએસઆઈ તોડકાંડમાં ફરાર થઈ ગયા છે, રફુ ચક્કર થઈ ગયા છે અને વિડીયોમાં ફરાર એએસઆઈ નિલેશ મૈયા પણ દેખાઈ રહ્યો છે. તો એક પીઆઈ, એક એએસઆઈ સામે કેસ નોંધાયા બાદ આ વિડીયોમાં દેખાતું તોડબાજ પોલીસ કર્મચારી કોણ છે તેની તપાસ થવી જરૂરી છે, કેમ કે આ તોડકાંડ Gujarat પોલીસના ખાખી રંગને બદનામ કરી રહ્યો છે. ડીજીપી સાહેબ જુઓ, ગીર સોમનાથ જિલ્લાની એસપી સાહેબ જુઓ, ગૃહ રાજ્યમંત્રી જુએ, ગીર સોમનાથ જિલ્લાની પોલીસ શું કાંડ કરી રહી છે? ભલે એસીબીએ પીઆઈ અને એસઆઈ સામે ગુનો નોંધ્યો હોય, પરંતુ આ વિડીયોમાં વધુ એક પોલીસ કર્મચારી તોડકાંડને અંજામ આપતો દેખાઈ રહ્યો છે.
અને આટલું ઓછું હોય જનક, એમ તોડબાજી માટે મારપીટ પણ કરી રહી છે આ પોલીસ. જે પોલીસને જોઈને ડર જતો રહેવો જોઈએ એ જ પોલીસ ડર જગાવી રહી છે લોકોમાં.
બીજી વાર દિવસ નહીં આવીએ, કસમથી નહીં આવીએ, દિવસ નહીં આવીએ સર.
પગે લાગુ. સાયકલ.
સાહેબ, આવું ના કરો સાહેબ.
સાયકલ. તમે ક્યાં સુધી ધંધો એકસો તારે?
સાહેબ, અમે ચારે ભેગા થશું તો પાંચ હજાર રૂપિયા મહિનો થશે.
સાયકલ, સાયકલ, સાયકલ બડા, સાયકલ, સાયકલ, કીધું સાયકલ.
કોઈ સાહેબ રિક્વેસ્ટ કરે છે સાહેબ, આવું ના કરો.
સાયકલ નથી મારે ધંધો. સાયકલ, સાયકલ કીધું નહીં તને એકવાર. ફરિયાદમાં સાયકલ.
પણ સર, મેં તો પીધું બી નહીં સર દારૂ, મેં તો ચાખ્યું બી નહીં દારૂ સર.
તારે હું કામ આવ્યો? બેજા, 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 બેજા.
અરે સહી કરે, સહી કર. નહીં, ના બેસી જા, કીધું નહીં તને?
સાહેબ, જિંદગી બરબાદ થઈ.
અહીંયા હું આવે મારી પાસે? અરે
मैं तो સર બીજી વાર દિવસ નહીં આવીએ, કસમથી નહીં આવીએ, દિવસ નહીં આવીએ સર.
લેવડાવો. સહી કર, સહી કર.
સાહેબ, આવું ના કરો સાહેબ.
તમે ક્યાં સુધી ધન ભરી શકશો તારે?
સાહેબ, અમે ચારે ભેગા. સર, રિક્વેસ્ટ કરીએ.
ચાલો, ડબ્બો આવ્યો છે ભરપાર. તમે હાલો, થઈ ગયું ને?
બસ, આ સહી કરવાની બાકી રહી.
સર, રિક્વેસ્ટ કરીએ.
ચાલો, ડબ્બો આવ્યો છે ભરપાર. તમે
પુંજા વંશ પૂર્વ ધારાસભ્ય જોડાઈ ગયા છે ઉનાથી. પુંજાભાઈ, જે વિડીયો સામે આવ્યો છે, પોલીસ પર જે આક્ષેપો થયા છે, શું કહેશો આપ? ઉનાની પોલીસ સામે અનેક સવાલ ઉભા થઈ રહ્યા છે એમાં તો.
એ આક્ષેપો નથી, હકીકત છે કે ઉના આપણે જે અહેમદપુર માંડવી ચેકપોસ્ટ ઉપર જે છે, મેં વર્ષોથી એક જનપ્રતિનિધિ તરીકે Gujarat વિધાનસભાથી લઈને નીચેથી ઉપર સુધી હું કાયમી માટે કહેતો આવ્યો છું કે દારૂ બેફામ કેન્દ્ર શાસિત પ્રદેશમાંથી Gujarat માં ઠલવાય છે અને એ Gujarat ની પોલીસની ભાગીદારીથી આ ચાલે છે.
હમ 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 હમ
ભૂતકાળમાં મેં એમ પણ કીધું છે કે ઉનાની પોલીસ પાયલોટિંગ કરે દારૂ Gujarat માં ઠલવવા માટે, અને ત્યારબાદ સમયાંતરે પણ
પુંજા પુંજાભાઈ, એક એક મિનિટ, કાળુભાઈ રાઠોડ જોડાઈ ગયા છે, ધારાસભ્ય છે. કાળુભાઈ, પોલીસ જે રીતે તોડ કરી રહી છે એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે અને પ્રવાસીઓને મારી રહ્યા છે, દારૂ પીધો નથી તોય તમે એકવીસ હજાર લઈ રહ્યા છો. આ લોકોને શું કરવું જોઈએ જે વિડીયો સામે આવી રહ્યો છે અને બેફામ દારૂ અહીંયા Gujarat માં પ્રવેશે છે, બેફામ આ લોકો કરપ્શન કરી રહ્યા છે. કાળુભાઈ.
કાળુભાઈ, અવાજ આવી રહ્યો છે? કાળુભાઈએ ફોન કદાચ જનક કટ કરી નાખ્યો છે. પૂંજાભાઈ લગાતાર આક્ષેપ પણ કર્યા છે. પૂંજાભાઈ, આ અંગે તમારી સામે પણ ઘણીવાર આ ઘટનાઓ આવી હશે અને તમે આ અંગે રજૂઆત પણ કરી હશે. ક્યારે એવું થયું છે ખરું કે રજૂઆત બાદ કોઈ લગામ લાગી હોય?
એ જ્યારે જ્યારે રજૂઆત કરતા હોઈએ ત્યારે ત્યારે અઠવાડિયા દસ દિવસ કે પંદર દિવસ પૂરતી એના ઉપર થોડી ઘણી બ્રેક લાગતી હોય છે ખાનગીમાં, એ પછી પાછું રાબેતા મુજબ ખુલ્લમ ખુલ્લા પાછું શરૂ થઈ શકતું હોય.
હમ
પરંતુ જેલે જેલે આ એન કે ગોસ્વામી જે ત્યાં ઉના પોલીસ સ્ટેશનમાં જ્યારે દાખલ થયા છે ત્યારથી તો પરિસ્થિતિ એવી હતી કે અહેમદપુર માંડવી ઉપર કોઈ પણ જમાદારને કે પોલીસવાળાને ત્યાં ડ્યુટી ઉપર જવું હોય તો એનો દસ લાખ રૂપિયા ભાવ હતો.
હમ હમ
હમ
અને આ પીઆઈના હેવાનિયત અથવા શબ્દ વાપરું તો પણ અસ્થાને નથી, પણ એ ક્રૂરતાપૂર્વક પૈસા લેવા માટે થઈને ગમે તે હદે જઈ શકે.
હમ
આ બાબતે જ્યારે ડીવાયએસપીની કચેરી ઉના નિમણૂક કરવામાં આવી ત્યારે રાજ્ય ગૃહમંત્રીને મેં ફોન ઉપર મેં એમને અભિનંદન પણ આપેલા અને ત્યારબાદ એસીપીને મેં આ બાબતે રજૂઆત કરી.
પણ પુંજાભાઈ, આ માત્ર આ ગોસ્વામી જે છે, હા હમ
એસપી ગીર સોમનાથને પણ કીધું કે આ નબળા અધિકારીની માનસિકતા સારી નથી, તમે આને કંટ્રોલ કરો.
હમ
ઉનામાં બે ફાર્મ થયું છે, બધાની રાજકીય માણસોની અસામાજિક પ્રવૃત્તિ લોકોની ભાગીદારીથી આ સંપૂર્ણપણે ઉનામાં ચાલે છે અને પરિસ્થિતિ એટલી બધી નાજુક થઈ છે કે શબ્દોમાં પણ વર્ણન ન થઈ શકે એ સ્થિતિ.
હમ અરે ઓકે, હા.